કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. આપણે મિત્રો આ વિડીયોમાં શીખવા માટે જઈ રહ્યા છે ચેપ્ટર નંબર 5 સમાંતર શ્રેણી, જેમાં આપણે આ વિડીયોથી સ્વાધ્યાય 5ની શરૂઆત કરવા માટે જઈ રહ્યા છે. આપણે આ અગાઉના વિડીયોની અંદર સ્વાધ્યાય 5.1, સ્વાધ્યાય 5.2 અને સ્વાધ્યાય 5.1ને ખૂબ જ મસ્ત રીતે બધું પૂરું કરાવેલું છે. એક પણ દાખલો મિત્રો બાકી રાખેલ નથી, તમામે તમામ દાખલાઓ આપણે સોલ્વ કરાવેલા છે. એવી જ રીતે આપણે સ્વાધ્યાય 5માં પણ બધું જ પૂરું કરાવવાના છે. ખાસ મિત્રો જોઈ લેજો, કારણ કે તમને સ્વાધ્યાય આ ચેપ્ટર નંબર 5માંથી ઘણા બધા પ્રશ્ન પૂછાવાના છે, ખાસ પ્રેક્ટિસ કરી લેજો. ચાલો શરૂઆત કરીએ આપણે સ્વાધ્યાય 5માં દાખલા નંબર 1થી. ચલો ખૂબ સિમ્પલ દાખલો છે મિત્રો, જોઈ લેજો કેવી રીતે કરવાનું છે. તો કે એક સમાંતર શ્રેણીનું પાંચમું પદ 22 છે. આપણને જે પણ કીધું છે લખવાનું આપણે, એટલે કે પાંચમું પદ એ 5 બરાબર 22 આપણને આપેલા છે. રેડી? ત્યાર પછી બીજું શું આપણને આપેલું છે જુઓ તો, નવમું પદ તેના બીજા પદ કરતાં 6 ગણું છે. તો કે આવી રીતે લખાય, નવમું પદ જે છે ને એ બીજા પદ કરતાં 6 ગણું છે, મતલબ કે 6 ગુણાકાર કરવા પડે. તો શ્રેણી કઈ બનશે એ આપણે શોધવાની છે. ચલો હવે લખીએ સૂત્ર શું બનશે આનું. એ 9 છે ને, તો અહીં શું લખી શકાશે? એ પ્લસ 8d લખાય. એવી રીતે અહીંયા એ 2 છે, તો એ 2 એટલે શું લખાય? એ પ્લસ ડી લખાય. અને ગુણાકારમાં 6 તો છે જ, એટલે ગુણાકાર આખાનો આવે, તો ગુણાકારમાં 6. હવે તમે જુઓ આનું શું બનશે? તો કે એ 5 છે એટલે એ પ્લસ 4d બરાબર 22 આપણને આપેલું છે. જોજો હવે આનું આપણે સોલ્વ કરીએ તો એ પ્લસ 8d બરાબર 6 ગુણ્યા એ એટલે 6 એ પ્લસ 6 ગુણ્યા ડી એટલે 6d. ચલો આ 6 એને આગળ લઈ આવો એટલે એ માઇનસ 6 એ થશે બરાબર આ 6d પાછળ રાખો અને 8ડીને પાછળ લઈ જાઓ તો માઇનસ 8d. પડી ખબર કે શું કર્યું મેં? એ વાળા પદને આગળ રાખ્યા અને ડી વાળા પદને પાછળ રાખ્યા. ચલો 6 એમાંથી 1 એ જશે તો કેટલા વધશે? તો માઇનસ 5 એ વધે, માઇનસ 5 એ વધશે. એવી રીતે અહીંયા માઇનસ 8 અને પ્લસ 6 છે, માઇનસ 8 અને પ્લસ 6 છે એટલે કેટલા આવશે? માઇનસ 2d આવશે. હવે આમાંથી માઇનસ માઇનસને કેન્સલ કરવા પડે, શું બચશે હવે? તો 5 એ બરાબર 2d. આપણે આમાંથી કોઈની પણ કિંમત મૂકી શકીએ છીએ મિત્રો. એક આપણે કામ કરીએ, જુઓ સૂત્રનો કરતા આપણે કોને બનાવવો છે? ચલો કહો તો. ચલો આપણે એને બનાવી દઈએ. તો એને સૂત્રનો કરતા બનાવવું હોય તો એ બરાબર 2ના છેદમાં 5 ડી આવું થઈ જાય, બરાબર ને? તમે લોકો ડીને પણ કરી શકો છો, ચિંતા નહીં. એટલે આ આપણી એની કિંમત આપણને મળી ગઈ. હવે એની કિંમત જે 5ના છેદમાં 2ના છેદમાં 5 ડી છે ને, આપણે અહીંયા મૂકવાની છે, બરાબર ને? આપણે એક પ્રકારનો આદેશ લીધો, સમજો ને, આદેશની આપણે ભણી ગયા છે. ચલો અહીંયા કરીએ આપણે એ પ્લસ 4d બરાબર 22. એની કિંમત છે 2ના છેદમાં 5 ડી, અહીંયા 4ડીના છેદમાં કંઈ નથી એટલે બે મૂકી એક મૂકી દેવાના, બરાબર 22. હવે કરી દેવાનો ક્રોસ ગુણાકાર, એટલે 2 ગુણ્યા 1 એટલે 2d plus 4 પંચા 20 એટલે 20d ના છેદમાં 5 એકા 5 બરાબર 22. 20 પ્લસ 2 કરો એટલે કેટલા આવે? તો 20ને 2 કરો એટલે 22d બરાબર અહીંયા 22 તો છે જ અને 5 ગુણાકારમાં થઈ જશે. અહીં 22 22 કેન્સલ થઈ જશે એટલે ડી બરાબર કેટલા મળશે આપણને? ડી બરાબર 5 મળશે. ક્લિયર છે ને? ચાલો ડીની કિંમત મળી ગઈ છે મસ્ત મજાની. હવે આપણે એની કિંમત મેળવવા માટે આ સેમ ડીની કિંમત ક્યાં મૂકી દેવાની? અહીંયા મૂકી દેવાની. ચલો કરીએ છીએ આપણે, ધ્યાન આપજો હા. ચલો એ પ્લસ 4 ડીની કિંમત આપણને કેટલી મળી સાહેબ? 5 મળી. તો 5 બરાબર 22, 4 પંચા 20 થાય બરાબર 22. તો એ બરાબર 22 પ્લસ 20 માઇનસ 20 થઈ જશે એટલે એ બરાબર કેટલા મળશે આપણને? 2 મળશે. ચલો એ અને ડી બંને મળી ગયા છે. હવે કંઈ ચિંતા નથી કરવાની, કારણ કે આપણને એ અને ડીનું જ કામ છે. ચલો સમાંતર શ્રેણી શોધવાની છે આપણે. તો પહેલું પદ, એમાં પછી ડી ઉમેરવાના. જોજો અહીંયા કરીએ છીએ બનતી સમાંતર શ્રેણી, બનતી સમાંતર, એક જ મિનિટ, સમાંતર શ્રેણી કેવી બને છે જોજો ખાસ. પહેલા આવે પ્રથમ પદ એટલે કે 2, એમાં ડી ઉમેરવાનું એટલે 2માં 5 ઉમેરો તો કેટલા આવશે હવે? 7. ફરી 5 ઉમેરો તો કેટલા આવશે? 12. ફરી 5 ઉમેરો તો કેટલા આવશે અહીંયા? 17, હે ને? તો આ થઈ ગઈ મિત્રો આપણી સમાંતર શ્રેણી. ક્લિયર છે? ચાલો આગળનો દાખલો જોઈએ છે આપણે. 101 અને 999 વચ્ચે રહેલી એવી પ્રાકૃતિક સંખ્યાઓની સંખ્યા શોધો જે 2 અને 5. મિત્રો 2 વડે વિભાજ્ય ખાલી પૂછ્યું હોત ને તો ડી બરાબર 2 લેવા પડતા, અને એવું પૂછ્યું હોત કે 5 વડે વિભાજ્ય તો આપણે ડી બરાબર 5 લેવા પડતા. પણ તમે અત્યારે જુઓ કે એવી સંખ્યા જોઈએ જે 2 અને 5 બંને વડે વિભાજ્ય હોય. તો આપણે સૌથી પહેલાં 2 અને 5નો શું કરવું? લસા લેવું પડે. તો 2 અને 5નો લસા કેટલો આવે? ચલો આના ભાગ 2 એકા 2 પડે, 5ના ભાગ કરો એટલે 5 એકા 5 પડે. અને લસા લેવું હોય તો આ બધી સંખ્યા લઈ લેવાની. તો લ સા અ બરાબર 2 ગુણ્યા 5 10 થશે. આપણને મિત્રો લસા કેટલો મળી ગયો છે? તો કે 10 મળી ગયો છે સાહેબ. લસા 10 મળી ગયું છે એટલે હવે આપણે 10 10 સંખ્યાને કરવાની છે, બરાબર ને? જોજો, 101, 102, 103, 104, 105, 106, 107, 108, 109 ને 110. મિત્રો ડાયરેક્ટ 101થી લઈને 110 એ પહેલી સંખ્યા આવશે એવી કે જેના ભાગ 10થી પડી શકે, બરાબર છે ને? ત્યાર પછી 120 વાળી સંખ્યા આવશે જેના ભાગ 10થી પડી શકે. 10થી પડી શકે એવી સંખ્યાઓનું લિસ્ટ કરીએ તો આ બે વચ્ચે 101થી આપણે ચાલુ કર્યું ને એટલે પહેલો 110 આવશે. એવી રીતે 999, તો 999માં 990થી જ ભાગ પડે, 990 સંખ્યા એવી મળશે કે જેના ભાગ 10થી પડશે. બાકી 991, 92, 93, 94, 95, 96, 97, 98, 99 નહીં પડે. એટલે આ પ્રથમ પદ બની ગયું આપણું, હે ને? ચલો, એ બરાબર 110, ડી બરાબર 10 તમને ખબર છે. એન આપણને શોધવાનો છે અને એ એનની કિંમત આપણને આપેલી છે 990. બસ હવે ખાલી કિંમતો ગોઠવી દેવાની આપણે, એટલે આપણો જવાબ થઈ ગયો રેડી. એન બરાબર A plus N minus 1 D. ચલો, એ એનની કિંમત છે 990, એની કિંમત છે 110 પ્લસ એન માઇનસ 1, ડીની કિંમત છે 10. 110ને આગળ લઈ આવો તો માઇનસ થશે, માઇનસ થશે, એન માઇનસ 1 અને 10 ગુણાકારમાં. 990માંથી 110 કાઢો એટલે 880 થાય. 880 બરાબર એન માઇનસ 1, 10ને છેદમાં લઈ આવવું પડે. હવે આમાં કાપા કૂપી કરવાની છે આપણે, 10 0 0 કેન્સલ કરી દેવાનું, એટલે 88 બરાબર એન માઇનસ 1, માઇનસ 1 મિત્રો પ્લસ બની જશે, એટલે એન બરાબર 88 પ્લસ 1. સો એન બરાબર કેટલા મળે છે આપણને? 89 મળશે. એટલે મિત્રો કુલ 89 સંખ્યાઓ છે જે 10 વડે વિભાજ્ય છે, અથવા તો આપણે એવું કહી શકીએ કે ભાઈ 2 અને 5 વડે જ વિભાજ્ય થઈ, 2 તેમજ 5 વડે વિભાજ્ય થઈ શકે તેવી છે. ક્લિયર છે? ચાલો આગળ જઈએ છીએ આપણે દાખલા નંબર ત્રીજા તરફ જઈ રહ્યા છે. શું કીધું છે આપણને? એવું કરવાનું છે, એક સમાંતર શ્રેણીના પાંચમા અને નવમા પદનો સરવાળો 30 છે. લખીએ આપણે, પાંચમું પદ પ્લસ નવમા પદનો સરવાળો કરો, સરવાળો કરો તો 30 મળે છે. હવે તે શ્રેણીનું 25મું પદ આઠમા પદથી 3 ગણું છે, એટલે કે એ 25 એ એના આઠમા પદથી 3 ગણું છે. હવે આના સૂત્ર બનાવીએ આપણે, એટલે આપણું કામ થઈ જશે પૂરું. જોજો, એ 5 છે ને એને એ પ્લસ 4D કહેવાય, બરાબર ને? એ પ્લસ 4D. અને એ 9 છે એટલે એ પ્લસ 8D કહેવાય, બરાબર 30.
એ એ બે વાર છે એટલે 2a કહેવાય, અને 4d plus 8d કરો એટલે 12d થાય, બરાબર 30. આમાં તમે જુઓ કે બે કોમન કાઢી લેશું આપણે, એટલે અહીંયા એ પ્લસ 6d, તો આ 30ના પર અડધા કરો તો કેટલા આવે? 15. મતલબ કે બધાના બે બે વડે ભાગ કરી દીધા, એટલે આ આપણને મળી ગયું એક સમીકરણ એ પ્લસ 6d બરાબર 15. હવે આનું શું થાય છે આ જો ચેક કરીએ આપણે. હા, ચલો સમજજો ખાસ, એ 25 છે ને એટલે એનું શું બનશે? એ પ્લસ 24d બરાબર અહીંયા એ પ્લસ 8 છે એટલે 7d, અને એના ગુણ્યા આપણે કરવાના છે 3. એ પ્લસ 24d, એનો ગુણાકાર 3 સાથે કરો એટલે 3a થાય, 7d ગુણાકાર 3 કરો એટલે 21d થાય. આપણે એક કામ કરીએ, એ જે છે ને એને પાછળ જવા દઈએ અથવા તો આ 3ને આગળ લઈ આવીએ અને 24d પાછળ લઈ જઈએ. મતલબ કે એ વાળા પદને બરાબરની આગળ રાખો, ડી વાળા પદને બરાબરની પાછળ ગોઠવો. તો એ તો આગળ જ છે, આ 3 એને આગળ લાવો એટલે માઇનસ 3 એ થઈ જશે. એવી રીતે 21d પાછળ છે, 24d પાછળ લઈ જાઓ એટલે માઇનસ 24d થઈ જાય છે. એમાંથી 3 એ કાઢો એટલે માઇનસ 2a થાય અને 21માંથી 24 કાઢો એટલે માઇનસ 3d થશે. 24માંથી 21 કાઢવાના છે ને એટલે 3 વધશે. ક્લિયર છે? ચલો હવે માઇનસ આ માઇનસ કટ થઈ જાય એટલે 2a બરાબર 3d આપણને મળે છે. જ્યાં આપણે સૂત્રનો કરતા એને બનાવીએ તો એ બરાબર 3dના છેદમાં 2. જે જગ્યાએ આપણને એ દેખાય ત્યાં આપણે આ કિંમત મૂકવાની છે. પાછળ કરીએ આપણે. ચલો એ પ્લસ 6d બરાબર 15 છે ને, એ પ્લસ 6d બરાબર 15, જ્યાં આપણે એની કિંમત કેટલી મળી? 3dના છેદમાં 2. અહીંયા આવશે 3dના છેદમાં 2, પાછળ પ્લસ 6d તો છે જ, બરાબર 15. હવે કરી દઈએ ક્રોસ ગુણાકાર, 3d ગુણ્યા 1 એટલે 3d plus 6 ગુણ્યા 2 એટલે 12d અને છેદમાં 2 એકા 2 બરાબર 15. 12ને 3 કરો એટલે 15 થાય, 15d એટલે 15 ગુણ્યા 2 કરો એટલે 30 થશે. તો ડી બરાબર 30ના છેદમાં 15 આવે એટલે 15 દુ 30 થઈ જાય. ક્લિયર છે? 15 દુ 30 થઈ જાય છે. રેડી? ડીની કિંમત મળી ગઈ છે. હવે આ ડીની કિંમત આપણે અહીં મૂકી દેવાની સમીકરણ નંબર 1ની અંદર. તો એ પ્લસ 6d બરાબર 15, એના એ રહેવા દેવાના, 6 ના 6, ડીની કિંમત છે 2 એટલે 2 મૂકવાના, બરાબર 15.
એ 6 ગુણ્યા 2 કરો એટલે 12 થાય, બરાબર 15. એ બરાબર 15 પાછળ છે, પ્લસ 12 એ માઇનસ 12 થઈ જાય એટલે એ બરાબર 3 આવશે. કેટલા આવશે મિત્રો? 3 આવશે. ચલો, એની કિંમત મળી ગઈ છે, ડીની કિંમત મળી ગઈ છે, તો ઇઝીલી આપણે હવે સમાંતર શ્રેણી મેળવી શકીએ. તો લખીએ સમાંતર શ્રેણી કેવી બને? પહેલા એ આવે એટલે કે 3, એમાં ડી ઉમેરો, 3માં 2 ઉમેરો તો કેટલા આવે? 5. ફરી ડી ઉમેરો એટલે કે 2 ઉમેરો તો કે 7 આવે. સંખ્યા આગળ વધતી જ જશે, બરાબર ને? આ થઈ ગઈ આપણી સમાંતર શ્રેણી. ચલો આગળ દાખલો જોઈએ છે આપણે. દાખલા નંબર 4, જો એ 7, બી 23 અને સી આવા 5 આપણને પદ આપેલા છે જે સમાંતર શ્રેણી બનાવી રહ્યા છે, તો એમાં આપણે એ, બી અને સી મેળવવાના છે. લખી દઈએ સૌથી પહેલા એ, બી, અરે સોરી એ, પછી બીજું પદ 7 છે, ત્રીજું પદ આપણું બી છે, ચોથું પદ 23 અને પાંચમું પદ આપણું સી છે. જે નથી ખબર આપણે ગોળ કરી દઈએ. જોજો અહીંયા ખાસ આપણને ખબર નથી, મેળવવાનું છે. આ બી પણ મેળવવાનું છે અને સી પણ મેળવવાનું છે. મિત્રો જે ખબર છે ને આપણને બે પદ, એનો આપણે ઉપયોગ કરી લઈએ. જોજો આપણને કયું ખબર છે? આપણને પહેલું અને બીજું પદ ખબર છે, એટલે કે A2 બરાબર 7 એવું લખી શકાય, સાચી વાત છે. પછી 1, 2, 3 અને ચોથું પદ એ ખબર છે આપણને, એટલે કે A4 બરાબર 23 લખી શકાય. સૂત્ર શું બનશે આનું હવે બનાવીએ. ચાલો આપણે A2 એટલે શું આવે? એ પ્લસ 1 ડી, એટલે કે માત્ર ડી બરાબર 7 બનશે. અને અહીંયા A4 એટલે એ પ્લસ 3 ડી બરાબર 23. હવે લોપ કરી દઈએ બંનેનો. એ પ્લસ ડી બરાબર 7 અને એ પ્લસ 3 ડી બરાબર 23. લોપ કરવા માટે નિશાની ચેન્જ કરવી ફરજિયાત છે, નિશાની ચેન્જ કરવી પડે. એ પ્લસ માઇનસ તો કેન્સલ થશે, એટલે માઇનસ 3 ડીમાંથી 1 ડી કાઢો એટલે માઇનસ 2 ડી થઈ જશે. એવી રીતે માઇનસ 23માંથી 7 કાઢો મિત્રો એટલે કેટલા વધે? તો 16 વધશે. કેટલા વધશે? 16, પણ માઇનસ 16 વધશે. Minus minus cancel. D બરાબર 16ના છેદમાં 2, એટલે ડી બરાબર કેટલા મળી આપણને? 8 મળશે. કેટલા મળી ગયા? ડી બરાબર આપણને 8 મળી ગયા છે. હવે ડીની કિંમત 8 મળી ગઈ છે એટલે એ આપણને મળી જાય ને. ચલો આપણે ખાલી કિંમત ગોઠવવાની છે, ગોઠવી દઈએ. એ પ્લસ ડી બરાબર 7માં, એ પ્લસ ડી બરાબર 7માં ડીની કિંમત આપણે 8 મૂકીએ છીએ.
તો એ બરાબર 7 માઇનસ 8, તો એ બરાબર આવશે -1. ક્લિયર છે? એટલે આપણું જે એ વાળું પદ છે ને, આપણું જે પહેલું પદ છે એ વાળું એ કે શું આવશે? -1 આવશે. હવે આપણે બી વાળું પદ મેળવવાનું છે, એટલે કે ત્રીજું પદ છે, તો શું કરીએ? બીજા પદમાંથી ડી ઉમેરી દઈએ. બીજું પદ 7 છે ને, એમાં આપણે ડી ઉમેરો તો કેટલા આવે? તો જો અહીંયા લખીએ આપણે કે ભાઈ બી બરાબર આપણું બીજું પદ 7 છે અને 7માં આપણે ડી ઉમેરો એટલે કે 8 ઉમેરો તો 7 ને 8 15 થાય, એટલે આપણને બી મળી જાય છે 15. અને સી મેળવવા માટે આ પદમાં 23માં ડી ઉમેરો, 23માં ડીની કિંમત 8 છે, 23 પ્લસ 8 31 થાય, એટલે સી આપણને કેટલા મળી જાય છે મિત્રો? 31 મળી જાય છે. ક્લિયર છે? તો આવી રીતે આપણો દાખલો પૂરો થાય છે. ચાલો દાખલા નંબર 5 કરીએ આપણે. હવે એક સમાંતર શ્રેણીનું પ્રથમ પદ 12 છે, બહુ મસ્ત છે, બરાબર ને? પ્રથમ પદ આપણને આપ્યું છે કેટલું? 12. તેનું સાતમું પદ તેના 11મા પદ કરતા 24 ઓછું છે. તો લખાય કેવી રીતે? જોજો, સાતમું પદ જે છે એના 11મા પદ કરતા 24 ઓછું છે, એટલે -24. તો 20મું પદ આપણે ગોતવાનું છે. ચલો ખાસ સમજી લેજો શું કરવાનું છે. એ 7 છે ને અહીંયા, તો એ પ્લસ 6D એવું થાય, બરાબર. અહીંયા એ 11 છે, એ 11 એટલે એ પ્લસ 10D minus 24. બંને જગ્યાએ એ તો આપણે કેન્સલ જ કરી દેવાના છે, ભલે આપણને એની કિંમત આપેલી છે પણ લખવાની કોઈ જરૂર નથી, કેન્સલ થાય તો કરવાના. તો 6D બરાબર 10D minus 24. આ 10ને આગળ લઈ આવો એટલે 6D માંથી 10Dને માઇનસ કરવા પડે, પાછળ માઇનસ 24 તો છે જ. અહીંયા માઇનસ 4D વધશે બરાબર માઇનસ 24. બંને જગ્યાએ માઇનસ માઇનસ કેન્સલ થઈ જાય તો ડી બરાબર 24ના છેદમાં 4, તો 4 6 24, એટલે ડી બરાબર મિત્રો આપણને 6 મળશે. ડી બરાબર કેટલા મળે છે આપણને? 6 મળે છે. એ આપણને ખબર જ છે 12. તો આપણને કયું પદ મેળવવું છે? હવે 20મું પદ મેળવવું છે. બહુ સિમ્પલ છે મિત્રો, જોજો એ 20 બરાબર એ પ્લસ 19D. આપણે એક ઓછું કરો ખબર છે ને, એન માઇનસ 1 ઓછું કરવાનું. એની કિંમત છે 12 પ્લસ 19 અને ડીની કિંમત છે 6. 19 ગુણ્યા 6 કરો તો કેટલા આવે? ચલો કરો તો 9 6 54, 6 એકા 6, 6 ને 5 11, 114 થાય છે, બરાબર છે. 19 ગુણ્યા આપણે 6 કરીએ તો 114 થાય છે.
હવે 114 પ્લસ 12 કરો તો કેટલા આવે? 114 પ્લસ આપણે 12 કરવાના છે, તો મિત્રો 126 થશે. એટલે આપણું 20મું પદ કયું મળે છે? 126, 126. ક્લિયર છે મિત્રો બધાને? બહુ સિમ્પલ દાખલાઓ હતા સ્વાધ્યાય 5ના અને આગળ પણ સિમ્પલ દાખલાઓ જ આવવાના છે. આપણે એકવાર પ્રેક્ટિસ કરશું એટલે આવડી જશે, વધારે વાર પ્રેક્ટિસ કરવાની જરૂર પડશે નહીં. તો ખાસ મિત્રો, આપણે આ વિડીયોમાં આટલું જ રાખીએ છીએ. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે દાખલા નંબર 6થી શરૂઆત કરાવીશું અને આગળ જેટલા દાખલા પતી જાય એટલા પૂરા કરવાનો પ્રયત્ન કરીશું. તો ત્યાં સુધી મિત્રો, તમામ વિદ્યાર્થી મિત્રો પ્રેક્ટિસ કરતા રહેજો, ખાસ મહેનત કરજો મિત્રો, તમારે સારામાં સારા માર્ક્સ લાવવાના છે. જો તમે ચેનલ પર નવા આવ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, તમારા મિત્રો સાથે પણ આ વિડીયોને શેર કરજો, લાઇક ખાસ કરજો અને કોમેન્ટ પણ કરજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો છે.